જે આ કુંડાળામાં રહેશે એને મળશે 10,000 રૂપિયા. તો મિત્રો, આ વિરાટભાઈ અને ભવ્યભાઈ એ બે આ કુંડાળામાં રહેવાના છે. જે પહેલા નીકળી જાય અને છેલ્લે વધે એને મળશે પાંચ. તને કોણ બોલવાનું બાબા? આ છે મારો અસિસ્ટન્ટ, એ મારે હારે રહેવાનો છે. તો ચાલો ચાલુ કરીએ. મિત્રો, આ કરવાનું છે 2 કલાક હાટું ચેલેન્જ. તો મિત્રો, એ ચાલુ કરીએ. અહીં છે ટાઈમર. જો મિત્રો, ટાઈમર છે, ચાલુ થઈ ગયો છે. 2 કલાક સુધી આ ટાઈમર એમનામ જ રહેશે. તો આ મૂકી દઈએ ટાઈમરને. 2 કલાક સુધી ટાઈમર એમનામ રહેવાનો છે. એ રોકડા વેરા કરવાનું.
આ મસ્તી કરી હોય તો.
મસ્તી ના કરવાની. આ 2 કલાક સુધી રહેવાના એટલે આપણે કાંઈક ચેલેન્જ ને એવું કરવું પડશે ને, અમને બહાર તો કાઢવા પડશે ને અમને.
આ હે ને આમ સડ્ડો કાઢીને ભાગી જાય.
ઓય, તું સારા નહીં લેવાના. તો અમને એમને બેહવા દઈએ, નવરા માણસ છે. તું ના ના, તમને કેવું થાય છે આ કુંડાળામાં 2 મિનિટ આવતા?
2 મિનિટમાં બહુ સારું નથી લાગતું હો.
તો કેવું
આયુષમાં લાગે છે હજી કીધી 24 કલાકમાં રહી શકું. ના ન કરો ને તો તમે એમ.
એ તો થશે જ તે. એ કહેવાનું ભૂલી ગયા આપણે.
ઓલું પડી ગયું.
10 મિનિટે 10 મિનિટે કુંડાળું 10 સેમી, 10 મિનિટે નહીં, 30 મિનિટ, 30 મિનિટે કુંડાળું 10 સેમી સેમી નાનું કરવાનું છે. અને કેમ થશે ચેલેન્જ જીતી શકીશ?
હા, પાક્કું.
તને કોઈ નથી કહેતું. ચેલેન્જ જીતી શકીશ?
હા.
હાલો, હાલો. તમને અહીંયા 2 મિનિટ થાય છે આવતા અને તમને કેવો અનુભવ થાય છે?
કાંઈ નથી થતું, હું તો આમ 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 કરું છું. ખાવ.
ના ના, નથી ખાવું. આ કેમ જીતી શકીશ? ઓલો બહુ કહે છે હું જીતીશ ને તું કહે છે હું જીતીશ.
હું જીતીશ.
તો મિત્રો, ટક્કરનો મુકાબલો થવાનો છે. આ બેમાંથી જે જીતશે એના મળશે 10,000 રૂપિયા. બે. મિત્રો, હવે અમને પાણી પાવાનું છે. બે બે ગ્લાસ બેન પાવાના છે. એ, બેન કરવાનો.
બે બે ગ્લાસ પાણી પાવાનું.
આખા.
હા. હવે કાકુ જાય હેઠું બેસ આમ સાનું.
પેલો મારો છે.
બસ, હાલે, પી લે. ઓય, હખણું બેસજે. નકર પછી ચેલેન્જમાંથી પહેલેથી જ કાઢવામાં આવશે.
ત્રણ ગ્લાસ કરવાના. 2 14.
પીઝા, પીઝા.
પીઝા, પીઝા.
બહાર નાખવાનું નથી, બધું પીવાનું છે. હા, અહીં ચડી, અહીં ચડી. ચાલો.
આનો મેરી ચાર.
એ થોડા માર ખાઓ. બસ હવે. આનો એક ગ્લાસ.
BOSS.
એક જગ્યાએ છે.
બોસ. બેટું પીને
બસ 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 બસ.
એટલું પાણી પી દો.
ના ના, થોડી મૂકી દે છે, બંધ કરી.
ઢાંકણું લઈ લઉં, ઢાંકણું
મૂક દે ઓલા પણ.
BOSS
પછી આના પછી સજા મળવાની છે એક ખતરનાક.
ખતરનાક, ખતરનાક, ખતરનાક. આવી જાય આ રોક પેપરમાં.
પડે. તો મિત્રો, અમને પાણી પાઈ દીધું છે. હવે આને બેન બાંધવાના છે, જે ઉપાડે હાલે બેને બાંધી દેવી. હવે ઊભા રહો. અમને બેન બાંધવાના છે. હા, આમ ઊભા રહી જાઓ. બસ.
30 મિનિટ થઈ ગઈ.
બધું બસ, આમ કરીને આમ બાંધવાના છે. એ હાથ બહાર, હાથ અંદર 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 હાથ અંદર.
અંદર અંદર.
બસ લાવો.
ફાડ નાખ્યો માર પેટ.
થોડાક આમ પાણી લો.
પાણી જેવી હજી પાણી જાવ. આ ગેમ મંગલો. હા, સટો મારો ઉપર ગઈ ઉપર.
તો જો મિત્રો, આ બેને બાંધી દીધા છે. એક હોય ને તો થોડોક લખણા રહી શકે, બે હોય તો જોજો હમણાં કેવું થાય.
તો તમે આ બોલો, એ વખત નહીં આવે વિડીયોમાં. ઊભા થાવ, ઊભા થાવ. કેમ? ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાય. તો મિત્રો, ઓય, શાળા લેમાં.
ઊભો થતો નહીં.
પાડે છે ને. તો મિત્રો, તમે જોઈ શકો છો, 15 મિનિટ થઈ ગઈ છે અને આમની સજા માફ કરવામાં આવે એટલે એ એકાદાને કપડું બપડું હાથ કપાય છે. તો મિત્રો, આ બે છૂટા થઈ ગયા, પણ હજી એક ચેલેન્જ કરવાનો છે. આ છે દડો. આ ઓલા પણ ચાર, આ એક પડી ગયો છે. ઊભો કરતો એને. ઈ ચાર ચાર છે. આ બોલે છે, અહીંથી આમ નાખવાનો અને ચાર એને એક એક વાર એક હિટ કરવાનું. આ બેને ત્રણ ત્રણ ચાન્સ મળશે. કેમ કે કેમ પહેલી વાર નાખ્યો, પહેલી વાર નો અડ્યો, બીજી વાર નાખ્યો, બીજી વાર નો અડ્યો, ત્રીજી વાર નાખ્યો, અડી ગયો, એટલે એને બકાઈ જાય. ત્રણે ત્રણ વાર નો નાખ્યો એટલે એને આવો વારો મોકો કોઈ જ નહીં મળે. તો હાલો, પહેલેથી નાની ચાલુ કરવી. હાલે, આ કરીએ કેમેરામાં. હા, પહેલો થ્રો એક. હાલો, નો અડ્યું. પહેલી ટ્રાય એની પૂરી હડકાય. હા. હાલો, અડી ગયું છે. છે હું? આ ચિઠ્ઠી એવી છે, જો.
દરી.
શું છે? તેરી ઉઠક બેઠક. હાલ, તેરી ઉઠક બેઠક કરેલ.
એક, બે, ત્રણ, ચાર, પગ દુખે, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26,
હરખી. હાલ.
27, 28, 29, 30.
ઊભો, ઊભો, ઊભો થા. હવે હજી બે, આમને બે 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 થ્રો મારવામાં આવશે. એક વખત હિટ થઈ ગયો હોય, બીજી વારી.
બે વખત હજી આવશે ને? બે વખત આવશે ને?
નહીં, બે વખત નહીં, ત્રણ વખત. ઊભો રે ઘડીક ખાઈને.
ફરીથી ત્રણ વખત?
હા.
પાછી હિટ.
અમને બે બે વખત મોકો મળશે. આજ નો અડ્યો. હાલો, એક ટ્રાય થઈ.
બીજી બે ટ્રાય.
બે ટ્રાયમાં પાડવાનું છે.
ચાલો,
છેલ્લી ટ્રાય.
અડી ગયું, અડી ગયું, અડી ગયું.
અડી ગયું. આમાં શું છે જોઈએ? આ ચિઠ્ઠીમાં શું છે? પાંચ પુશઅપ.
આ આવું ન હાલે.
હવે હરખા હરખા.
એક એક.
હરખા, એકાય નથી થયો હજી. બહાર બહાર.
બે.
એક. એક ના અડવાનું, એકાય નથી થયો. એક. હેઠું હેઠું ના અડવાનું.
એક.
હા, એક.
બે.
બે. ત્રણ, હા.
ચાર.
હા.
પાંચ.
પાંચ, રેડી. તો મિત્રો, આને આને એનો આને બહુ બે ખતરનાક સજા હતી, બે બે નાન મળી અને આને બે બે હારી મરવાની છે.
આવશે.
બહુ મસ્ત કાની છે, બહુ મસ્ત કાની છે સજા આની. આને બહુ ખતરનાક સજા આવી ને આને અમારે હારી આવી. તો ચાલો એનો આનો વારો.
ઘડ ન દો.
બાબા જો કેમેરામાં ધ્યાન નથી રાખતો.
છોટું આટે જ નહીં આપે. હું ખાવ છું. છોટું નહીં આટે કે ભૂલ ખા, ભૂલ ખા, ભૂલ.
પેલો થ્રો પેલા થ્રોમાં અડાડી દીધી.
હા છોટું.
પેલા થ્રોમાં જ અડાડી આમાં પેલા મને જોઈ કેમેરામાં એક ઓશીકું દેવું.
શું છે એમાં?
લ્યો, હું ઓશીકું લેતો.
હેડવાનું નહીં. હા. મીઠી. મારું એકલાનું.
હા, તમારે બે હોતન હોય એક એક ઓશીકું મળી ગયું છે. હજી એક તારે થ્રો મારવાનો છે.
આ મારા ઓલું હોવાનું હતું.
હા, ને આ ઓલા મંજૂરી લેવી પડે.
હોવા દે. યા જો જો.
કેમેરામાં ધ્યાન રાખજે હરખું. તો આને બીજી ટ્રાય મળી છે. પહેલે ટ્રાયમાં આવડું આ ઓશીકું મળ્યું. તો ચાલો બીજી ટ્રાયમાં ઘડી સમજે.
ઓલું કાઢ લે.
એવા છેલ્લું એક વધ્યું છે.
ઓલું ઓલું કાઢ લે ખરા. કાઢી દે ભાઈ ખરા તો.
હા, દડો વહી ગયો, દડો વહી ગયો. બીજો દડો લાવવો પડશે. જા, પથું પથું.
એ મને છે હજી બીજી વખત ચાન્સ મળશે ને?
હા, બે ટ્રાય થઈ ગઈ. ઈ આ છોકરો
તો મને સારી
દડો આવી ગયો સાવડો. આ તમને જોવામાં ડોનટ જેવો લાગે, પણ અમારે સ્ટાઇલમાં દડો કહેવાય આને. તો આને બે ટ્રાય થઈ ગઈ. છેલ્લી ટ્રાયમાં એને હિટ કરવાનું છે.
અરે મને બીજી ઓલી બીજી વખત નહીં મળે ને, બીજી વખત મળ્યું તું.
બીજી વખત, હા, રેડી મળશે. નો હાલો, બે. આ છેલ્લી ટ્રાય છે. છેલ્લી ટ્રાયમાં તારે કરવાનું છે.
બીજી ટ્રાય મળશે ને?
આને પછી નહીં મળે. આ છેલ્લી ટ્રાય, છેલ્લી. અને નો થયું.
હાલો નો છે.
હવે આનો વારો.
આડી સજ આવી ગઈ.
આગળ આગળ છેલ્લી દાંડી. હાય. ઓ, એક ટ્રાય.
લઈ લે.
ના પાડી. અરે અરે.
નીકળ બે દાંડુ લઈ લીશે.
બે, છેલ્લી ટ્રાય.
બહુ દાંડુ લીધું.
ચાલો ત્રણ, હાલ.
ઉભા લે. ઓ અડી ગયું. હાલ અડી ગયું. હા, આમાં છે.
શું છે?
બહુ મસ્ત સજા છે.
15
15 મિનિટ ફોન આપો. ફોન જો અહીં રહ્યો.
હા, યુટ્યુબ ગુડ.
જો આ છે ફોન, આને 15 મિનિટ દેવાનો છે. જ્યાં લગન અડધે
એક મિનિટ થઈ, એક મિનિટ થઈ.
હા, એક મિનિટ અહીંયા થઈ ગયું છે. આપણે થોડુંક મોડું થઈ ગયું છે.
એક મિનિટ ને બારી થઈ.
તો જો તો આમ કેમ હરખું નથી રાખતું.
હું તને કેવા ગયો તો.
અને અહીંયા અડધી કલાક થાય. જો તો કેમેરો ક્યાં રાખ્યો છે? અડધી કલાક થાય ત્યાં લગન આને ફોન મળે છે, તો એન્જોય કરે. બે સારી સારી સજા મળે આને બેન ખતરનાક મળે. આના ભાગમાં જ નથી કાંઈ. જો. આના ભાગમાં જ નથી કાંઈ. પડવા રહ્યો દે.
હલો, મિનિટ થઈ.
હવે આમને અડધી કલાક થઈ ગઈ છે. હવે અમને સજા લેવામાં લાવો ફોન, હાલો લાવો શું
લાવો પૂરો. તમને કીધું જ નતું.
હવે આમની સજા પૂરી થઈ ગઈ. હવે આમને બેહવા દો. તું આગળ જાય છે. તમને કેવું લાગે છે?
હા, મજા આવે.
મિનિટ થઈ ગઈ.
મને એવું ભૂખ રહી ગઈ હવે.
કેમ, જીતી શકશો?
હા.
આરામથી?
હા.
હા, તે હાલો હવે આને હાલ કેવું લાગે છે?
નથી લાગતું.
સારું લાગતું?
ભૂખ લાગે.
હારી જાય?
ના.
તો જીતી જાય?
જીતી જાય. હા, ભૂખ લાગે.
હા, તો એ લાગે જ તે ને. બેહો શાંતિ છે એમને આમ બેહો દેવી. મિત્રો, હવે આમનું 10 સેમી કુંડાળું નાનું કરવાનું છે. હાલે આસિસ્ટન્ટ.
હા, તે હાલો હાલો.
હાલ, આ અહીંથી આમ ધીમે ધીમે આમ આમ કરવાનું છે. આમ શરૂ કરો.
અંદર તું.
થોડુંક બે દે બાવી.
જો.
હાલ, રેડી રેડી છે, રેડી છે. ટર્નમાં ટર્ન માર.
એ ઓલા પણ અડતો જ નથી. એ સાથે રેડ્યું છે.
હાલ હાલ, કોઈ પણ ચડ.
આ જો આવે. હાલ.
ડર ગયા જો.
આમ જો, આમ જો. બહાર.
ભૈયા રે.
ને ઓ આઉટ થઈ જાય છે.
ભૈયા, અને મારે નામ કરો પછી ગજુ લેવાનું છે.
યા ભલે ઇતર નહીં, પણ ઇતર નહીં ને
આટલું બધું નાનું થાય છે તો તમે હાલે નહીં.
કોઈ નહીં એકલા
તમે સ્ટાર્ટ હજી સાઈડ.
તો હોય તો મિત્રો, અમે નાનું કરી લીધું. અમારથી થોડીક મિસ્ટેક થઈ ગઈ. 45 કુંડાળું નાનું કર્યું છે એટલે થોડીક મિસ્ટેક થઈ ગઈ છે મારથી. થોડું નાનું થઈ ગયું એટલે અમને બેહવા દેવી અમને.
લાંબા મૂકી નાખ. એટલે હું લાંબા.
લાંબા બેસી જાય.
खाना खाने के लिए मुझे बस भूख लगी है। अंदर ये पानी।
તને એક કલાક થઈ ગઈ. જો, એક કલાક થવાનો છે આ કુંડાળામાં. કેવું લાગે છે?
આમ બહુ સારું છે મને.
કેમ, જીતી ગઈશ?
હા.
આરામથી.
પૈસા રોઈ રોઈ લાવ તો જીતી શકું, નકર નહીં. નકર આજે આખું કુંડાળું લીલું થઈ જાય.
કેમ, જીતી ગઈશ? કોણ જીતશે તમારા બેમાંથી? તું. બે કેસ ના કરા, પ્રેશર આવી ગયું એમ.
પ્રેશર હેતી વિડીયો બનાવીને પહેવાનું હતું.
હાલે તું હાલ.
મને મને મને.
કેમ, જીતી ગઈશ?
ના.
હારી જઈશ?
હા.
જો પહેલે છે ને તો હારી.
એ ના ના, તો જીતી જાય. જીતી જાય.
તો બે કે છે જીતી જઈશ. જોવી કોણ જીતે છે બે
પછી જાશું.
એક કલાક થઈ ગઈ છે. આમનું મોઢું જોઈને અમને થોડું ખાવાનું દેવા લાગે દે છે. એટલે આવડી આ 10 વાળી ક્રન્ચી વેફર આમે દેવી. તમારી બેન ભાગમાં ખાવાની છે.
હું કામ?
એક તમારી બેન ભાગમાં ખાવાની, બે રાખો.
હા.
તો કાંઈ ન ખાઈ લાવો પછી દીકરી.
ના ના ના.
સાનો વાનો બે ખાઈ લીજો. હું જવા કરી.
કોણ આવડે છે તને? આ તૂટી ગયું. આ ચાલો ફટાફટ ખાઈ.
ખાઈ લીધી. અમને એક કલાક થઈ ગઈ એટલે થોડીક સજા દેવી પડે. પાછા બે બે ગ્લાસ પાણી.
ફૂલ પીધું એ ઓલો.
મને પેલા આવ. નહીં, કોઈ પેલા મને પેલા મારે ઢાંડા પીધું એટલો ઢાંડો થયો તો એ મોઢે જ પીવે.
મને એવું ના આવડે.
હમણાં એક થાપો આવે ને એટલે તરત બધું આવડે.
એ સાથે.
વેરવાની જો.
એ તો
વેરતો નહીં.
આ થોડું વહી ગયું.
આપી આપી. બીજો વારો છે આનો જો. એટલું બધું કઈ આવું પડે.
અરે મને તો આવજે. આ છે દંદળમાં.
હા, કર તમ તાર વિડિયો બધું આવી જશે.
ભાઈ, કેમેરાની.
બધો સીન રેકોર્ડ થાય છે.
આ કેવું ફિલ્મ રેકોર્ડ થશે કા?
લાય લાય, કેટલું છે પાણી?
આમ જો કબીર આખું ટોળું છે.
બીજો બાટલો ભરતો આવજે મારા હાટુ જા.
જોઈ લા.
લઈ જા. બીજો બાટલો ભરીને આવે છે.
આ મુકતા હું ને ફોન લેતો, ફોન લેતો જા.
કેમ છું?
હવે જાવ દે મને એક કરો, જાવ દે.
ઊભો ઘડેક ઊભો રે. બે ગ્લાસ પીને કેમ થયું?
ચાર ગ્લાસ, બે નહીં.
હા, સારું. કેમ થશે? બહાર નીકળી જવું છે?
આ ભાઈ પકડી લીધું.
કેવો રિસ્પોન્સ કેવો તમને? એક કલાક જો, એક કલાક થઈ ગઈ. એક કલાક રહી કીશ તું? રહી કીશ?
હા.
કેમ એક કલાક?
હા, રહી ગઈ.
કેમ પાણી પીને રહી છે ને? રોકી કીશ ને બધું?
રહી ગઈ.
હાલ.
એટલે હું તો નથી દેતો.
કોઈ 1000 હાટું બહાર નીકળવા માંગે છે? મામા બે માંથી 1000 હાટું નહીં. હા, 2000 કરું, 2000 હાટું હવે નથી કરવા. છેલ્લો મોકો છે.
અમારે
આન પછી નહીં મળે હોય, 2 કલાક સુધી બહાર નહીં નીકળવા.
મળે.
એક કલાક થઈ ગયો, 10 મિનિટ થઈ ગઈ.
હા, તે હજી હજી આખી 50 મિનિટ બાકી છે, બહાર નહીં નીકળવા મળે.
50 મિનિટ જ છે. દીન જાતા દીન જા દીન.
છેલ્લા 3000 નીકળવું હોય તો કોઈને. 4000. 5000.
નહીં.
હાલો, કોઈ નહીં નીકળવું. હવે આ પકડાઈ ગયા છે.
ફૂલ.
હવે આને 50 મિનિટ સુધી કઈ જવાનું
એ નાનું ગુંડાળું.
હા.
નાનું ગુંડાળું.
તમારું કુંડાળું નાનું કરવામાં આવે છે. હા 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 નાનું.
બધું સી
હરખું રાખજો.
નવો કુંડાળામાં નહીં શું વાત પીછે ગી તલવાર યલે આવું કેમ?
જો જો મિત્રો, આમનું કુંડાળું ના તું બારી ત્રણ વખત નાનું થઈ ગયું. હવે એક અડધી કલાકે નાનું કરવામાં આવશે હજી કુંડાળું. હાલો, એ બેહવા દેવી અમને. તો મિત્રો, 15 મિનિટની જગ્યાએ 16 મિનિટ થઈ ગઈ છે. હવે અમને ઉખાણા પૂછવામાં આવે છે. પેલા તું બોલે, એવું શું છે જે દેખાય છે પણ હોતું નથી? તારને જવાબ દેવાનો. હાલ બોલ. તાર ટાઈમ જો 20 સેકન્ડ થાય છે, 30 સેકન્ડ થાય છે એટલે તાર ટાઈમ પૂરો.
ઉંદર.
23, 25, 26, 27,
ઉંદર. આત્મા. ઓલે શું કહેવાય?
29, પૂરું.
ઓલું શું કહેવાય?
તારું પૂરું. હવે બીજું હજી વિશાલ, જો 5 થઈ, તમને 20 સેકન્ડનો ટાઈમ દીધો.
ઓલું પરસાવો પરસાવો.
નહીં, પરસેવો નહીં.
પરસાવો નહીં.
નહીં.
ઓલું હું તું એને હાંજી હોય ના, ઓલું શું કહેવાય?
ઈ અમે ઉયા કે.
આમ તો હા,
જો હા, બોલ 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 બોલ.
ઓલો લખવાણ ખોટું પાડી દેવાનું નહીં કે.
હાલો, હવે આનું આને એક પોઈન્ટ જાય છે. હવે બીજું તને અત્યારે એવું શું છે જે છોકરી વર્ષમાં એક વખત ખરીદે છે?
પર્સ.
એક મિનિટ છે.
મેકઅપ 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 કરે આ.
એક મિનિટ છે તાર પાસે, હાલ.
બોલ. છોકરીઓ વર્ષમાં મને ધ્યાન રાખવું પછી વિષય
તારે જવાબ દેવાનો. એક વખત શું કરી દે? હાલ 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 હાલ.
ઓલે ચપ્પલ, બૂટ. ઈ છોડીને બૂટ નો
હાથે બાંધવાનું આવે, હાથે બાંધવાનું.
ઘડિયાળ ઘડિયાળ. તગડી તગડી કગડી. એ બાંગડો આને ખબર નથી.
ઓય, જવાન ને તાર પોઈન્ટ જશે.
તખડી ના કગડી.
કે તો
નથી આવડતું? હાલો, આને બે બે નો આવડે એટલે તું જા હેઠો બસ. આને કાંઈ નથી આવડતું, આને આ નો હાલે ત્યારે મારે તારી વારી. તું બે જા હેઠો. તારે તાર જવાબ નથી દેવાનો.
એવું શું છે?
બોલ કરે. એવું શું છે જે આપણે અનુભવ થાય પણ દેખાતું નથી?
સપનું?
નહીં, આપણને આમ અનુભવ થાય કેમ હું આમ હાલ્યો જાઉં, આપણને મને અનુભવ થાય છે પણ દેખાતું નથી.
અનુભવ. પડછાયો.
તું બોલમાં.
ઓલું હું પડછાયો જાય છે હો, બે.
હા, તાર 1 મિનિટનો સમય છે.
1 મિનિટ. પરસેવો.
તું આમ જો, શેનો અનુભવ થાય છે તને?
જોવાનું.
આંખ બંધ કરીને જો તોય અનુભવ થાય છે. શેનો?
આ દુનિયાનું.
તડકાનો.
તડકાનો. આ તો કેવું
ટાઈમ જાય છે, તારો ટાઈમ જાય છે.
હું કે અનુભવ થાય છે.
આપણને અનુભવ થાય પણ દેખાતું નથી.
પ્રાણીઓ અનુભવ અત્યારે અનુભવ તો
અત્યારે મને હાલમાં લાઈવ અનુભવ થાય.
હા, અત્યારે જ થયો, અત્યારે જ પૂરો ઓ છું, અત્યારે ઓ આયો, ઓ આયો અનુભવ.
કબૂતરા.
હાલો, પેલો પૂરો આનું પેલા જવાબ ન દે.
પૂરો.
તો બીજું એવું શું છે જે પાણીમાં જાય પણ પલળે નહીં?
પલળે
પલળે નહીં પણ પાણીમાં જાય.
મને આવડે. લે કડી ખાય. પાણીમાં જાય
પણ પલળે નહીં. આ ટાઈમ પૂરો થઈ જાય પછી તને દઈશ ચેક ચાન્સ.
હું કહી દઉં? નથી કહું, મારે માર જેરો અહીંયા આનું તો
ટાઈમ જાય 30.
એ તો લાગે રે, એક પ્રેશર એની.
હાલ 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 હાલ.
વોટર ઓલા હું
પાણીમાં જાય પણ પલળે નહીં.
વોટર પાણી જાય.
પલળે.
બતાવો.
પાછો જવાબ દેવાનો ને.
કાચબો.
કાચબો પલળી જાય.
મગર.
એમ જાય છે હો, જો.
ટાઈમ જાય 10 સેકન્ડ.
10 મિનિટ, 10 સેકન્ડ.
10 સેકન્ડ.
એ નહીં તે રહેવા દે.
લે.
ના પાડી દીધી.
બે.
એ તો હું કહું, એવું શું છે જે દેખાય છે પણ હોતું નથી? એ છે સપનું.
હા.
એવું શું છે જે છોકરી વર્ષમાં એક વખત ખરીદે?
રાખડી. રાખડી.
એવું શું છે જે આપણને અનુભવ થાય પણ દેખાતું નથી?
પવન.
હવા. હવા, પવન. એવું શું છે પાણીમાં જાય પણ પલળે નહીં? પડછાયો.
આ ભૈયાના હું કેમ કેસ?
પડછાયો. તો આમને ચારે માંથી એકેય નો આવડે. હવે આમને બેહવા દઈએ એમને. નકર ખાવાનું કામવાનું બે, બાકી અત્યારે કાંઈ નથી દેવું.
એ કોઈ વેફરનું કાગળ ને બધો મને મસાલો સાખો છે.
જો, હાલો નીકળી ગયો, નીકળી ગયો. મિત્રો, તમને રિપ્લેમાં દેખાશે તો તમને દેખાડીશ. આમ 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 થતો તો ઊભો રે. આ છે આપણા વિનર, 10,000 ના લકી વિનર. જો આ છે 1 કલાક અને 23 મિનિટ આ કુંડાળાની અંદર. તો આ છે આપણા વિનર. યસ, આજના વિનર આ છે. તો ગાઈસ, આ વિડિયો માટે લાઈક કરો. એ બધાને પ્રેશર લાગી ગયું ભાઈ. એ હું ભાગું. આજના વિડિયો માટે લાઈક કરો, નવો હોય સબસ્ક્રાઇબ કરો. મળીએ નવા વિડીયોમાં. Tata, bye bye.